નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી હા મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોના ચાંદીની કિંમતોમાં ભારે ભરખમ કડાકો બોલી ગયો છે ને જ્યારે આજની વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે સોનું ફરીથી સસ્તું થયું છે. તો હવે ઘણા બધા મિત્રો જે છે એ સતત સવાલ કરી રહ્યા છે કે શું આગામી દિવસોમાં એટલે કે લગ્નગાળા સુધીમાં સોનાની કિંમતોમાં મોટો ઘટાડો થશે કે નહીં? તો તમારા બધા જ સવાલોના જવાબ આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ફરીથી સોનું ઘટ્યું છે ને ટૂંક જ સમયની વાત કરીએ તો છોતેરસો રૂપિયા જેટલી સોનાની કિંમતો ઘટતી જોવા મળી રહી છે. તો સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તેની પહેલા જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, બુલિયન માર્કેટમાં પણ સોનું જે છે એ સતત ઘટી રહ્યું છે. તો હવે રોકાણ કરવા માટે સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ? તો મિત્રો, હાલ વાત કરીએ તો જાણકારો દ્વારા મળતી માહિતી અનુસાર આગામી દિવસોમાં શેર માર્કેટમાં તેજી જોવા મળી શકે છે, જેના કારણે સોનાની માંગ જે છે એ ઘટવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો સૌપ્રથમ તો આજના તાજા ભાવની શરૂઆત કરી લઈએ તો બાવીસ કેરેટ સોનામાંથી આપણે સોનાના દાગીના બનાવતા હોઈએ છીએ. તો આજે એક ગ્રામ સોનું અગિયાર હજાર ચુમ્મોતેરમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ દસ હજાર સાતસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ સાત હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનું બાર હજાર ને એક્યાસીમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ વીસ હજાર આઠસો ને દસમાં, જ્યારે સો ગ્રામ બાર લાખ આઠ હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની બજારમાં પણ સતત ઘટાડો નોંધાયો છે. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે એક ગ્રામ ચાંદી એકસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ એક હજાર પાંચસો ને નવમાં, જ્યારે સો ગ્રામ પંદર હજાર નેવુંમાં અને એક કિલો એક લાખ પચાસ હજાર નવસોમાં જોવા મળી રહી છે. તો મિત્રો, ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહેલા સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે, ત્યારે બુલિયન માર્કેટમાં પણ સોનું સતત ઘટી રહ્યું છે. જ્યારે સોનાના દાગીનાની વાત કરીએ તો જો મિત્રો તમે સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હજુ પણ ટૂંક જ સમય માટે ખરીદી કરવા માટે રાહ જોવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં હજુ સોના ચાંદીના દાગીનામાં ઘટાડો થતો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ ભારે રોકાણકારોને આગામી દિવસોમાં પ્રોફિટ મળી શકે છે, કારણ કે ચાંદીનો ઉપયોગ જે છે એ સૌથી વધારે હાલ અત્યારે ઉદ્યોગોમાં પણ જોવા મળી રહ્યો છે, જેના કારણે આગામી દિવસોમાં ચાંદીની માંગ વધી શકે છે. જેના કારણે જો તમે રોકાણ કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે મિત્રો, સૌથી અગત્યના સમાચાર એટલે કે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, એક જ દિવસની અંદર સોનાની કિંમતોમાં ચાર હજારથી લઈને ઘટાડો નોંધાયો છે અને આગામી દિવસોની વાત કરીએ તો ગઈકાલે જ ચાંદીની કિંમતોમાં પણ છ હજાર રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. તો એમ કહી શકાય કે બજાર ખુલતાની સાથે જ સોના ચાંદીની કિંમતોમાં તીવ્ર ઘટાડો નોંધાયો છે અને સોના ચાંદીની બજાર જે છે એ મિત્રો ખેદાન મેદાન થતી જોવા મળી રહી છે. તો વૈશ્વિક બજારમાં પણ બંને ધાતુઓના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો બજારમાં પણ સોના ચાંદી જે છે એ મિત્રો ચાર હજાર ડોલરની નીચે આવી ગયો છે અને અમેરિકા અને ચીન વચ્ચેના તણાવમાં ઘટાડો થવાથી સોનાની માંગમાં ઘટાડો થયો છે, જેના કારણે સોનાના ભાવ પર દબાણ જોવા મળી રહ્યું છે અને દિવસે ને દિવસે સોના ચાંદી સસ્તા થતા જોવા મળી રહ્યા છે. જ્યારે મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ પણ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ જોવા મળે ત્યારે ચાંદી મોંઘી અને સસ્તી થતી હોય છે. જ્યારે મિત્રો, સોનાના ભાવ જે છે એ કયા કયા પરિબળો ઉપર નિર્ભર રહેતા હોય છે જેની વાત કરીએ તો ખાસ કરીને શેર માર્કેટ અથવા તો નિફ્ટીની અંદર વધઘટ જોવા મળે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરમાં જ્યારે મજબૂતાઈ જોવા મળે ત્યારે સોનું સસ્તું થતું હોય છે અને જ્યારે યુએસ ડોલર નબળો પડતો જોવા મળે ત્યારે સોનાની કિંમતોમાં વધારો થતો હોય છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ સોનાની માંગમાં વધારો જોવા મળતો હોય છે ત્યારે સોનું ખરેખર મોંઘું થતું જોવા મળતું હોય છે. અને હાલ વાત કરીએ તો અત્યાર સુધી એવું જ જોવા મળી રહ્યું હતું કે સોનાની માંગ જે છે એ સતત વધી રહી હતી અને સોનાના દાગીના જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતા જોવા મળી રહ્યા હતા. તો એમ કહી શકાય કે વૈશ્વિક બજારમાં સોનું અત્યારે કડાકા સાથે તૂટી રહ્યું છે ને આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, મળતી માહિતી અનુસાર આગામી દિવસોમાં જાણકારો પણ જણાવી રહ્યા છે કે સોના ચાંદીની કિંમતોમાં હજુ ટૂંકા ગાળા દરમિયાન ઘટાડો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, જો તમે પણ સોનું ખરીદી રહ્યા છો તો તમારા મતે શું હોવા જોઈએ સોના ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો મિત્રો, અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પ અને ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ પણ વચ્ચે સોનામાં અત્યારે માળખાના કારણે અંતિમ સ્વરૂપ તરફ પ્રગતિ થઈ રહી છે. અને વધુમાં વધુ વાત કરીએ તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પે જાપાન સાથે વેપાર સોદામાં વિશ્વાસ વ્યક્ત કર્યો છે, જેનાથી શેરબજારમાં રોકાણકારોનો વિશ્વાસ વધશે અને તેમને સોનાથી દૂર કરવામાં આવશે તો સોનું જે છે એ મિત્રો ખરેખર આગામી દિવસોમાં ઘટવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હાલ વાત કરીએ તો હાલ તો અત્યારે સોનાની માંગ સતત ઘટી રહી છે અને જાણકારો કહી રહ્યા છે કે આગામી દિવસોમાં સોનાના ભાવમાં ઘટાડો ચાલુ રહેવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો આ બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની સાલમાં સોનાની કિંમતોમાં પચાસ ટકાથી વધુના વધારા પછી મોટા રોકાણકારો હવે નફો બુક કરી રહ્યા છે, જેના કારણે પણ સોનાની કિંમતોમાં ટૂંક જ સમયની અંદર પાંચથી લઈને દસ ટકા સુધીનો ઘટાડો જોવા મળી શકે છે. અને હવે આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો જાણકારો પણ જણાવી રહ્યા છે કે જો તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનાના દાગીના બનાવવા માટે રાહ જોઈ રહ્યા છો તો હજુ પણ ટૂંક જ સમયની રાહ જોવી જોશે, કારણ કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ભારે ઘટાડો નોંધાઈ શકે છે. અને અચાનકથી સોનાની બજાર ક્રેશ થતા અત્યારે સોનાના ખરીદદારો આનંદમાં આવી ગયા છે અને રોકાણકારો જે છે એ દિવસે ને દિવસે સતત પ્રોફિટ બુકિંગ માટે સોનાનું સેલિંગ કરી રહ્યા છે. તો જો આવી જ રીતે આગામી દિવસોમાં જો જોવા મળી રહી છે તો સોનું ભારે સસ્તું થવાની સંભાવનાઓ જોવા મળી રહ્યું છે અને નિષ્ણાંતોના મતે સોનાની ખરીદી હજુ પણ રાહ જોવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનું સસ્તું થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ ભારે ઘટાડો નોંધાઈ રહ્યો છે અને ચાંદી પણ દિવસે ને દિવસે સસ્તી થતી જોવા મળી રહી છે. તો હવે આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, સૌથી કિંમતી ધાતુ સોનું, ખાસ કરીને લોકો લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. તો આગામી દિવસોમાં સોનું સસ્તું થવાનું છે, તો આગામી દિવસોમાં સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો હવે આપણે સોના ચાંદીના લાઈવ ભાવની માહિતી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં મેળવતા રહીશું.